Lathi માં અંદાજિત છપ્પન પોઈન્ટ પચાસ કરોડના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. Lathi માં અંદાજિત પંચાવન કરોડના ખર્ચે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તેમજ લાઠી નગરપાલિકાના વિવિધ વિકાસના કામોનું અંદાજિત એક કરોડ સાડત્રીસ લાખના ખર્ચે ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાત સરકારના નાયબ દંડક કૌશિક વેકરિયા, સાંસદ ભરતભાઈ સુતરિયા તેમજ ધારાસભ્ય જનકભાઈ તળાવિયાના વરદ હસ્તે આ ખાતમુહૂર્ત કરાયું. અંદાજિત એક કરોડ સાડત્રીસ લાખના ખર્ચે નગરપાલિકાના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં પચાસ લાખના ખર્ચે આઇકોનિક રોડનું લોકાર્પણ, દસ લાખના ખર્ચે દરબારી ચોકમાં લાઇબ્રેરીનું લોકાર્પણ, છ લાખના ખર્ચે મંગળપરા પંપ રૂમનું લોકાર્પણ, પંદર લાખના ખર્ચે નગરપાલિકા રેકોર્ડ રૂમનું ખાતમુહૂર્ત અને છપ્પન લાખના ખર્ચે ભૂગર્ભ ગટરનું ખાતમુહૂર્તનો સમાવેશ કરવામાં આવેલો છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સદસ્યો, જિલ્લા આરોગ્ય સમિતિના પૂર્વ ચેરમેન, જિલ્લા ભાજપના મહામંત્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખ, લાઠી શહેર ભાજપ પ્રમુખ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, જિલ્લા ભાજપના મંત્રી, ચીફ ઓફિસર નગરપાલિકા, તાલુકા પંચાયતના ચેરમેન, હોસ્પિટલ લાઠીના ડોક્ટર સિન્હા, લાઠી શહેરના પૂર્વ પ્રમુખ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને લાઠી નગરપાલિકાના વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા amreli જિલ્લાનું ગૌરવ અને ગુજરાત સરકારના અને આ લાઠી શહેર નહીં પરંતુ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોને પણ આ સેવાનો ખૂબ લાભ આપણને અહીંયાથી મળવાનો. મિત્રો, આની સાથે સાથે લાઠી શહેરમાં જે નગરપાલિકા દ્વારા જે નવા નવા કામોનો આ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ આજે આપણે કર્યું.